હેલો ગ્રાહક મિત્રો, આપણે યુટ્યુબ ચેનલની અંદર આજે 10,000 સબસ્ક્રાઈબર પૂરા થયા છે, તો એની નિમિત્તે આજે આપણે 350 વાળી સાડીમાં ફ્રીમાં આપવાની છે. તો ખાસ કરીને આપણે પેજને ફોલો કરવાનો છે અને કોમેન્ટ કરવાની છે. કોમેન્ટની અંદર કોમેન્ટ ફરજિયાત એક જ વાર કરવાની છે, બીજી વાર હશે તો માન્ય નહીં ગણાય. અને આપણો વિડીયોને છેક સુધી જોવાનો છે, તો આઈડી ફોલો કરી રાખો અને છેક સુધી વીડિયો જુઓ અને કોમેન્ટ કરો. એમાંથી આપણે સિલેક્ટ કરશું અને પાંચ કસ્ટમરને આપણે આ સાડી ફ્રીમાં આપવાની છે 350 વાળી. તો ખાસ કરીને વીડિયો છેક સુધી જોજો. આજે તમારા માટે સરસ મજાની ડિઝાઇનો લઈને આવ્યા છીએ 350 વાળી. તો ઘેર બેઠા આપણે ₹350માં ઓનલાઈન ઓર્ડર પણ તમે કરી શકશો. તો વીડિયો તમને છેક સુધી જોજો. હેલો ગ્રાહક મિત્રો, ashopalav sari showroom પાલનપુરમાં આપનું સ્વાગત છે. આપણી યુટ્યુબ આઈડીની અંદર 10,000 ફોલોવર્સ કમ્પ્લીટ થઈ ગયા છે, તો એની ખુશીમાં આજે તમને 350 વાળી સાડી પાંચ કસ્ટમરને આપણે ફ્રીમાં આપવાની છે, જેમણે આઈડી ફોલો કરેલી ફરજિયાત રહેશે અને આખો વીડિયો તમારે છેક સુધી જોવાનો છે. તો આજે 700માં જ બેની જે ઓફર ચાલે છે એની અંદર આપણે સરસ મજાની નવી કોન્સેપ્ટની સાડીઓ લઈને આવી ગયા છીએ અને નવી પેટર્ન બધી તમને આજે વિડીયોની અંદર બતાવવામાં આવશે. તો આપણે યુટ્યુબ આઈડી જેને જે ફોલો કરવાની બાકી છે એ ફોલો કરી લે, કેમ કે રોજે રોજ નવું કલેક્શન જોવા માટે તમને આ આઈડી ઉપરથી જોવા મળી રહેવાના છે. જોઈ શકો છો, સરસ મજાની ₹350માં સાડી ઘેર બેઠા મળી રહેવાની છે અને 700માં બે સાડીની જે ઓફર છે એની અંદર જોઈ શકો છો, સરસ મજાનું વેટલેસ સાડીનું મટીરિયલ રહેવાનું છે. પલ્લુ સાથે એકદમ રનિંગમાં પહેરવા માટે સરસ મજાની આ સાડી રહેવાની છે. જોઈ શકો છો, એકદમ મસ્ત ફ્લાવર પ્રિન્ટની સાડી રહેશે અને પલ્લુ પણ જોરદાર રહેવાનો છે, જે માત્ર 350માં તમને ઘેર બેઠા ઓનલાઈન મળી રહેવાની છે Free delivery ચાર્જની અંદર. જોઈ શકો છો બ્લાઉઝ. જેમને ઓર્ડર કરવો છે એમને આ screenshot લઈ અને આપણા મોબાઈલ નંબર ઉપર નાખી દેવાનો છે. અને કલરની વાત કરીએ તો કલર મેચિંગ પણ જોરદાર રહેવાના છે. જે કલર ગમે screenshot પાડે અને આપણા મોબાઈલ નંબર ઉપર નાખી દેવાનો છે. 2 દિવસની અંદર તમને ઘેર મળી રહેશે સાડી. જોઈ શકો છો, સરસ મજાના કોમ્બિનેશન રહેવાના છે. પર્પલ છે, ગ્રીન, રામા અને મેથી પીળો. કલરની વાત કરીએ તો એકદમ જોરદાર અને સરસ મજાના કલર રહેવાના છે. કાપડની વાત કરીએ તો પ્યોર વેટલેસ સોફ્ટ મટીરિયલ રહેવાનું છે. તો જેમને ઓર્ડર કરવો છે, ડિસ્પ્લે પર નંબર આપેલો છે, એના ઉપર ઓર્ડર કરી શકશે. જોઈ શકો છો, એકદમ મસ્ત ગાળાની અંદર આ મજા સરસ મજાની પ્રિન્ટ રહેવાની છે. કલર મેચિંગની વાત કરીએ તો જો કેટલા મસ્ત મજાના કલર રહેવાના છે. ત્યાં જે ગાળા ચાલે છે ટ્રેન્ડિંગની અંદર, તો એના મસ્ત મજાના કલર રહેવાના છે. આ પણ તમને 350માં ઘેર બેઠા સાડી મળી રહેવાની છે. કલર મેચિંગની વાત કરીએ તો જોઈ શકો છો કેટલા મસ્ત મજાના કલર રહેવાના છે. આમાં તમને એક કલર ઓપન કરીને બતાવી દઈશું. જોઈ શકો છો કેટલો મસ્ત મજાની બોર્ડર રહેશે અને સરસ પલ્લુ આનો રહેવાનો છે.
જો, એકદમ સરસ મજાની અત્યારે ટ્રેન્ડિંગ ડિઝાઇન ગાળાની રહેવાની છે. આમાં પણ સરસ મજાના 6 કલર રહેવાના છે. જે પણ કલર ગમે screenshot પાડી મોબાઈલ નંબર ઉપર મોકલી દેશો. ઘેર બેઠામાં 350 રૂપિયામાં મળી રહેવાની છે. અને વિડીયો ખાસ કરીને છેક સુધી જોજો, કેમ કે આજે તમને મસ્ત મજાની નવી ડિઝાઇન બતાવવામાં આવશે. જો, એક આ ફ્લાવર્સ પ્રિન્ટમાં અત્યારની ટ્રેન્ડિંગ અને સરસ મજાની આ ડિઝાઇન રહેવાની છે. કલરની મેચિંગની વાત કરીએ તો એકદમ અત્યારે જે 500-600માં સાડી આવે છે એ ટાઈપની સેમ કોન્સેપ્ટ બનાવેલો છે આ પ્રિન્ટની અંદર. જોઈ શકો છો કેટલી મસ્ત કલર કોમ્બિનેશન સાથે એકદમ ટોપ ડિઝાઇન રહેવાની છે. તો ખાસ કરીને આપણી આઈડી ફોલો કરવાની બાકી છે, ફોલો કરી દેજો. અને 5 આપણા કસ્ટમરને જે વિનર બનશે એમને આ સાડી તદ્દન ફ્રીમાં આપવાની છે ઘેર બેઠા. જો, આ મેચિંગ પણ જોરદાર અને સરસ મજાના રહેવાના છે. આમાં પણ એક સાડી તમને ઓપન કરીને બતાવી દઈશું. ગ્રીન અને યલોનું કોમ્બિનેશન રહેવાનું છે. જો, કાપડની વાત કરીએ તો કાપડ રહેવાનું છે વેટલેસ પ્યોર, રનિંગમાં જે પહેરાય ટાઈપનું સોફ્ટ મટીરિયલ અને પૂરી બ્લાઉઝ પીસ સાથે આ સાડી રહેવાની છે. જોઈ શકો છો કેટલો મસ્ત મજાનો પલ્લુ રહેવાનો છે. ઝેરી ગ્રીન અને મસ્ટર્ડ બોર્ડર રહેવાની છે. જો, અને આખું સરસ મજાનું આ ટાઈપનું કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ રહેશે. આ પણ ડિઝાઇન જોરદાર છે. જો, કલરની વાત કરીએ તો સરસ મજાના કલર રહેવાના છે. સુપર લેરિયાની અત્યારે ટ્રેન્ડિંગ ડિઝાઇન ચાલે છે, તો લેરિયા માટે આજે તમારા માટે સરસ મજાની પ્રિન્ટ લઈને આવ્યા છીએ. એકદમ ન્યૂ પેટર્ન રહેવાની છે. જોઈ શકો છો, એકદમ સરસ મજાની આ પ્રિન્ટ રહેશે. કલર મેચિંગની વાત કરીએ તો 6 કલર મેચિંગ રહેવાના છે. આમાં પણ તમને એક પીસ ઓપન કરીને બતાવી દઈશું. રામા કલરનો પીસ રહેવાનો છે. જો, આખું ટ્રાયંગલ લહેરિયું રહેશે. આ ટાઈપનું બ્લાઉઝ રહેવાનું છે. આ પણ તમને 350 રૂપિયામાં આ સાડી પડી રહેવાની છે. જોઈ શકો છો, આખો મસ્ત મજાનો કલમકારીનો પલ્લુ રહેવાનો છે અને આ ટાઈપનું લહેરિયાનો મસ્ત મજાની સાડી રહેશે. કલરની વાત કરીએ તો બધાની અંદર કલર રહેવાનો છે. રાણી છે, મસ્ટર્ડ છે, મહેંદી, મજંટા અને ઝેરી ગ્રીન. જો, આપણે શોપની વિઝિટ કરવી છે તો તમને ખાસ આપણું લોકેશન એડ્રેસ આપી દઈશું. જોઈ શકો છો, નજીકથી જુઓ તમે, નજીકથી તમે જોઈ શકશો એકદમ. આ આપણું લોકેશન રહેવાનું છે ashopalav sari showroom. આપણો મોબાઈલ નંબર છે શોપનો, જૂનાગંજ રોડ, માધવીની બાજુમાં, Gathaman road, Palanpur. ખાસ આપણું શોપનું એડ્રેસ રહેવાનું છે. અને સરસ મજાની આજે તમારા માટે લાઇટ કલરની સાડી આજે લઈને આવ્યા છીએ. જોઈ શકો છો, ચીકુ મેચિંગની અંદર એકદમ મસ્ત મેચિંગ સાથે સાડી રહેવાની છે, આખી અલગ જ. જો, આની વાત કરીએ તો બોર્ડર આખું મેચિંગ અલગ રહેશે, ચીકુ કલર કોમન રહેવાનો છે. એક સાડી આમાં પણ તમને ઓપન કરીને બતાવી દઈશું.
એકદમ ટ્રેન્ડિંગ અને નવી ડિઝાઇન અત્યારની રહેવાની છે. તો વહેલા તે પહેલા આપણો order book કરાવી દેજો. જો આમાં ઓર્ડર તમે આપશો તો હાજર હશે ત્યારે તો જ તમને આ પીસ મળશે. જો કેટલો મસ્ત મજાનો આખો પીસ રહેવાનો છે અને સરસ મજાનું આખું કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ રહેવાનું છે. તો જેમ બને એમ તમારો ઓર્ડર ઝડપીથી ઝડપી આપશો તો તમને ઝડપી સાડી મળી રહેવાની છે. જો એક આ પણ મસ્ત મજાનો પીસ રહેવાનો છે. લહેરિયાની અંદર આ પણ ડિઝાઇન જોરદાર રહેવાની છે. એના કલર મેચિંગની વાત કરીએ તો આ પણ મેચિંગ જોરદાર અને મસ્ત મજાનું રહેવાનું છે, એકદમ સરસ. જો તમને એકદમ મસ્ત મજાની પટોળાની સાડી લઈને આજે આવ્યા છીએ. જોઈ શકો છો કેટલી મસ્ત મજાની પટોળાની સાડી રહેવાની છે. મજંટા છે, આ ગ્રીન છે, જોઈ શકો છો. આ મેથી પીળો કલર રહેવાનો છે. જો આ ગ્રીન કલર રહેવાનો છે અને આ રાણી કલર રહેવાનો છે. તો રાણી કલર તમને ઓપન કરીને બતાવી દઈશું આ ડિઝાઇનનો. જો જો કેટલો મસ્ત પલ્લુ રહેવાનો છે સાડીનો, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત અને આખી પટોળાની પ્રિન્ટ રહેવાની છે. જો બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ એકદમ જબરજસ્ત સરસ મજાનું ગ્રીન કલરનું સાડી રહેવાની છે. તો તમને આ સાડીઓ બધી તમને સુરતની જે હોલસેલ રેટ છે એ રેટમાં અહીંયા તમને મળી જવાની છે. તો ખાસ કરીને તમને જેમને સિન્થેટિક સાડી લેવી છે, કોટન લેવી છે, બધી જ સાડી અહીંયા અવેલેબલ મળી રહેવાની છે. તો ખાસ તમારે એકવાર અહીંયા વિઝિટ કરી જુઓ, કેમ કે અહીંયા બધી જાતનું તમને કોટન, સિલ્ક બધું કલેક્શન અહીંયા મળી રહેશે. જો કેટલી મસ્ત સાડી રહેવાની છે. કલર મેચિંગની વાત કરીએ તો જોરદાર એકદમ લાઇટ કલરની અંદર સુપર અને સરસ મજાનું મેચિંગ છે. જો આ ફરીથી બીજી વાર તમારા માટે રિપીટ લઈને આવ્યા છીએ. આ ડિઝાઇન જોરદાર અને સરસ મજાની સાડી રહેવાની છે. જો તો જેને પણ ઓર્ડર કરવો છે તો ફટોફટ આ ડિઝાઇનમાં પણ તમે ઓર્ડર કરી દેશો. જો કેટલો મસ્ત મજાનો આખો પલ્લુ સાડીની અંદર રહેવાનો છે. આ પણ માત્ર 350માં એક સાડી તમને ઘેર બેઠા મળી રહેવાની છે. કલરની વાત કરીએ તો જોઈ શકો છો મહેંદી કલર, રાણી કલર, આ ગ્રીન કલર રહેવાનો છે, આ મરૂન કલર રહેવાનો છે અને આ મજંટા રહેવાનો છે. જે પણ તમને કલર ગમે છે, ઓર્ડર કરવો છે, screenshot પાડી મોબાઈલ નંબર ઉપર મોકલી દેશો. જો બાટિકની ડિઝાઇનની વાત કરીએ તો સરસ મજાની બાટિકની ડિઝાઇન લાવ્યા છીએ તમારા માટે. જોઈ શકો છો કેટલું મસ્ત મેચિંગ રહેવાનું છે. સરસ મજાની જો રક્ષાબંધન આવે છે તો આપણે બેનને આપવી છે તો પણ આ સાડી એકદમ જોરદાર અને સરસ મજાની રહેવાની છે. તો આપણે આ તહેવારને ધ્યાનમાં રાખીને તમારા માટે સરસ મજાની ઓફર લાવ્યા છીએ. તો ખાસ કરીને વીડિયો જોવાનું અથવા આપણે આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમે તમારા માટે રોજે રોજ આ રીતે ઓફર લાવતા રહીશું. જોઈ શકો છો કેટલી મસ્ત મજાની આ બધી ડિઝાઇનો રહેવાની છે. ખાસ કરીને જોઈ શકો છો, આ બધી ઝીણી પ્રિન્ટો રહેવાની છે અને એકદમ મસ્ત મજાના કલર મેચિંગ રહેવાના છે. તો તમારે કોઈ પણ જગ્યાએ ફરવાની જરૂર નહીં પડે. ફટોફટ આસોપાલવ સાડીની વિઝિટ કરો. ધન્યવાદ.